આજ કામે જવાનું હતું, પણ આજ તો દાંડી મારી દીધી, કેમ કે લગ્ન છે ને એટલે. ધૂળ ઉડાડવાની થાય છે આજ વલભીપુરની બજારોમાં. તો આજે છે લગ્નનો બીજો દિવસ અને આજે તો હમણાં જાન આવવાની છે, એટલે કામનો તો પાર નથી. આપણે પણ તૈયાર થઈ ગયા છીએ થોડાક વ્યવસ્થિત, તો કંઈક આ ટાઈપ. એટલે હવે બધા હમણાં જાન આવવાની છે. હજુ તો કંઈ લાગતું નથી જે જાન આવ્યું એ, હજી તો વાર છે. હમણાં થોડાક ટાઈમ પછી જાન આવી જાય છે, પછી પહોંચી જઈશું આપણે. હજી તો કેટલું કામ છે, રસોડામાં જવાનું છે, આડું, એટલે કામ તો કરવું પડે ને ભાઈ. આજ કામે જવાનું હતું, પણ આજ તો દાંડી મારી દીધી, કેમ કે લગ્ન છે ને એટલે. હવે હમણાં જાન આવશે, કેમ લાગે? હાલો, આજ તો ડિસ્કો કરવાનો છે હારો જાનમાં, અપક્ષમાં ડિસ્કો કરવાનો છે. ને આજ તો જાન આવવાની છે, એટલે આજ તો ટાઈમ તો હશે નહીં બહુ, પણ તોય હાલો ને ટાઈમ કાઢીને વીડિયો બનાવશો ઘડી ઘડી. કેમ લાગે? મસ્ત ને? અડધા ખાઈ લીધું ને અડધા તૈયાર થઈ ગયા છે ને અડધા આટા મારે છે હજી. કોક કોક હજી કામ કરે છે. કપડાં ધોવાનું કામકાજ ચાલુ છે. આપણે તો કઈ કામ હોય નહીં, નવરા. એટલે હવે જઈશું હવે ઓલી બાજુ ને જાન આવે ને તે રહી છે. હવે અત્યારમાં મામેરું ભરવાનું છે, જાન આવશે હમણે. આપણું બેન લેવાનું છે. હાલો, હવે અમે જાવીશી.
Bye bye.
જાન આવી ગઈ છે લગભગ. આપણે અહીંયા જવાનું છે,
લગન લખે ન્યા
લગન લખીને જવાનું. હા કપુભાઈ, લોક નવી રિક્ષા હો ભાઈ, હજી જો કાલે જ જોડાવી.
કમ્પ્લીટ નવી નવી
નવી નવી.
બાય બાય દીદી.
હવે આ જાન આવી ગઈ છે અને અમારે કંકોત્રી આવી એટલે જવું તો પડશે જ તે. માંડવામાં છીએ અને જાનમાં છીએ, એટલે બે બાજુ કંકોત્રી છે. એટલે હવે જો ડીજે આવી ગયું છે, એટલે હવે જવાનું છે ડિસ્કો કરવા. તો થોડા છોકરા ઓલપા રમે છે, એ બધા ડિસ્કો કરવા આવવાના અને એમે બે ડિસ્કો કરવા આવવાનું છે. હા જો ભાઈ, આવવાનું જ છે હો બધાને. એટલે ધૂળ ઉડાડવાની થાય છે આ વલભીપુરની બજારોમાં. હાલો ભાઈ, હમણાં ધૂળ ઉડાડવી પછી મળે.
છઠ્ઠીમાં છે, તું વાયડું છે, મોટું તારું નાનું, વાત તારી મોટી, તને સમજણ નહીં પડે.
જમાઈ મારી બેની.
અમે ભાભી લઈને જાશું રે.
જાન લઈને આયા ભલે ભટ્ટ રાખો હેઠો રે, એવી મારી લાડકડી છે એને કઈ ના કહેશો રે.
વરની સાડી નખરાણી ભાઈને.
સમજુ છું તારા.
તો મિત્રો, હવે અમે જમી લીધું છે. જમીન બધા જનાવર બેસી ગયા છે ખાટે હિસકા ખાવા. આ ભાણુભા, ઓલો સાવન છે. આ એક બે નાની નાની ઢીંગેલું છે જોઈન પર, એક આઈન પા, એક આઈન પા. પછી હવે અત્યારે બેઠા છે નવરા. થોડાક થોડાક મહેમાન ઓલપા બેઠા છે. હવે થોડાક થોડાક આ બેઠા છે, નાના નાના છોકરા બધા હિસકા ખાવી છે. તો હવે સામે તો લગ્ન ચાલુ થઈ જાય, પવન ચાલુ થઈ ગયું ને, બધા ફેરા ફરવાનું એવું ચાલુ છે. તો હમણે આટો માર્યું, પછી તમને એને દેખાડશું. ઓકે. ટીટુડિયું.